શોભનાબેન બારૈયાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. તેની સાથે જ અહીં વિરોધનો સૂર ઉઠ્યો છે. ચૂંટણીના સમયે ભાજપની અંદર ક્યારે ન જોવા મળે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સાબરકાંઠા ભાજપની અંદર ઉમેદવાર જાહેર થયા બાદ રીતસરનો ભડકો. ચૂંટણી ટાણે ભાજપની અંદર આ પરિસ્થિતિ જોવા મળી. લોકસભા ચૂંટણીમાં ઉમેદવાર જાહેર થતાની સાથે જ જે રીતે વિરોધ જોવા મળી રહ્યો છે, ચૂંટણીમાં ભાજપની અંદર પહેલા ક્યારેય ન જોવા મળ્યો હોય તે પ્રકારનો વિરોધ અત્યારે દેખાઈ રહ્યો છે. સાબરકાંઠા ભાજપની અંદર વિરોધ યથાવત છે, જોઈ શકાય છે. મોટી સંખ્યામાં તમામ કાર્યકર્તાઓ જે રીતે કાર્યાલય પર પહોંચ્યા છે. અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ આપણી સાથે જોડાયા છે. જી હિરેન, કેવી પરિસ્થિતિ અત્યારે સાબરકાંઠામાં જોવા મળી રહી છે?
સાબરકાંઠાની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને આગેવાનો નારાજ થયા છે. દ્રશ્યો આપને બતાવશું. મોટી સંખ્યામાં જિલ્લા કાર્યાલય છે, અરવલ્લી જિલ્લાનું મોડાસાની અંદર આવેલું ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે, ત્યાં આ તમામ લોકો પહોંચ્યા છે. સાબરકાંઠા લોકસભાની અંદર આવતો આ વિસ્તાર છે અને સાબરકાંઠા બેઠક ઉપર શોભનાબેનને ટિકિટ આપતાની સાથે જ આ વિરોધનો વંટોળ અહીંયા જોવા મળી રહ્યો છે. દ્રશ્ય અહીંના છે અરવલ્લી જિલ્લાનું મોડાસા, મોડાસાની અંદર આવેલા આ કમલમ કે જે ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે, ત્યાં અમે પહોંચ્યા છીએ અને મોટી સંખ્યામાં અહીંયા કાર્યકરો એકત્રિત થયા છે. મહિલાઓ પણ મોટી સંખ્યામાં છે અને અહીંયા તેઓ વિરોધ પોતાનો વ્યક્ત કરી રહ્યા છે. ભીખાજી ઠાકોરને ટિકિટ નહીં તો ચૂંટણી બહિષ્કારના ચીમકી પણ અહીંયા ઉચ્ચારવામાં આવી છે. ચૂંટણી બહિષ્કારનું પોસ્ટર પણ અહીંયા સ્પષ્ટપણે મહિલાના હાથમાં આપ જોઈ શકો છો અને સાથે જ મોટી સંખ્યામાં જે કાર્યકરો, આગેવાનો ભારતીય જનતા પાર્ટીના છે તે પણ આપને દર્શાવવાનો પ્રયાસ કરીશું અને વાતચીત કરવાનો પણ પ્રયાસ કરીશું કે અહીંયા જે આગેવાન આવ્યા છે તેમનું શું કહેવું છે, તેમના અહીંયા શું વાત છે તેમની એ પણ કહેવા માગશું. અહીંયા જે કાર્યકરો છે, કાકા, કયા વિસ્તારમાંથી આવો છો અને શું માગણી છે તમારી?
અમારી માગણી, અમે મેઘરજ તાલુકામાંથી આવીએ છીએ, ભીખાજી દુધાજીના સમર્થકો છીએ, ભગવાન રામચંદ્રજીના વંશજો છીએ, રાણા પ્રતાપના વંશજો, અમે સૂર્યવંશી સિસોદિયા છીએ. આ નાની સૂની વાત નથી. એક રંકાર કર્યો છે કે આટલા વર્ષે, આઝાદીના આટલા 75 વર્ષે જો ટિકિટ આપી હોય અને પાછી ખેંચી લીધી હોય સાહેબ, એ અમારું ભયંકર અપમાન છે. જો રાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજી ન હોત તો આપણો ભારત દેશ આઝાદ નહીં બનતો. એના અમે વંશજો છીએ. એટલે અમે આ મોવડી મંડળને જણાવવા માંગીએ છીએ કે તમે ફેર વિચારણા કરી અમારી હતી એમ ટિકિટ પાછી આલો. અમે જંગી બહુમતીથી ચૂંટી કાઢીશું. 5-10 હજારની લીડ જોઈતી હોય તો એ મળશે, વરસાદ કરીશું. એ અમારો નારો છે.
અને નહીં બદલાવે તો?
નહીં બદલાવે તો સાહેબ એના માઠા પરિણામ આવશે. આ સમીકરણ બદલાઈ જશે, સમીકરણ બદલાઈ જશે.
અચ્છા, આપનું શું માનવું, કયા વિસ્તારમાંથી આવો છો, ભારતીય જનતા પાર્ટીમાં આપનો હોદ્દો શું?
હું રાઠોડ નિર્ભયસિંહ બહાદુરસિંહ, અરવલ્લી જિલ્લા પંચાયત ઉપપ્રમુખ છું. અત્યારે અમારી બધાની લાગણી એ જ છે કે ભારતીય જનતા પાર્ટીની અત્યાર સુધીમાં સંસદની ટિકિટ અરવલ્લી જિલ્લામાં આપી નથી અને આ પહેલાં આપી છે. અત્યારે આખા દેશમાં તો આખા દેશમાં નહીં પણ વિશ્વમાં પણ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું બહુ ખૂબ મોટું નામ થયું છે. અત્યારે અમને એટલું બધું દુઃખ થાય છે કે પાર્ટીના કાર્યકરો હોવા છતાં અમારે બધાને અહીં ભેગા થઈને આવવું પડે છે. બહુ ખૂબ દુઃખની બાબત છે, કારણ કે અયોધ્યા બધા અયોધ્યા ગયા હતા તો અયોધ્યાના લોકો પણ એવું કહેતા હતા કે ભગવાન રામને પણ ભૂલી ગયા છે. મોદી સાહેબને અત્યારે એટલું બધું બધા માને છે કે મોદી સાહેબના લીધે જે માણસો બેકારી હતી એ પણ બેકારી પણ બહુ દૂર થઈ ગઈ. રિક્ષાવાળા હોય, ગાડીઓવાળા હોય, એમનું જીવન બહુ સારું ચાલે છે. ગામડામાં પણ નાનામાં નાનો માણસ હોય તો કોંગ્રેસનું કોઈ નામ લે તો કોઈ માતા હોય, ઉંમર લાયક વડીલ હોય, એ પણ કોઈ કોંગ્રેસનું નામ લેવા માટે તૈયાર નથી. એટલું સરસ વાતાવરણ હોય અને જે Bharatiya જનતા પાર્ટીના કાર્યકર જે ભીખાજી ડામોર જે છે અત્યારે એમને દરેક સમાજ સાથે એટલા બધા સારા સંબંધો અને બિલકુલ નિષ્ઠાવાન કાર્યકર્તા હોય, એમને ચોક્કસ અમે મીડિયા
યુવાન છો,
મીડિયાના માધ્યમથી અમે માનનીય સીઆર પાટીલ સાહેબને અને કેન્દ્રના નેતૃત્વને અમે જણાવવા માંગીએ છીએ કે અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છીએ. આપને વિનંતી કરીએ છીએ, જે કોઈ લોકોએ ખોટી ખોટી રજૂઆતો કરી અને આજે નિર્ણય લીધો હોય એ નિર્ણય કેન્સલ કરી અને ભીખાજી ઠાકોરને ફરીથી ટિકિટ આપવામાં આવશે તો 5 લાખથી પણ વધુ લીડથી અમે જીતાડીશું એની ખાતરી આપીએ છીએ.
યુવાન તરીકે તમારી શું માગણી છે?
અમારી માંગ એક જ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ટિકિટ આપે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ જે કંઈ ઉપર રહી અને આયાતી ઉમેદવારોને આજ સુધી ટિકિટ આપી આપીને અમારા કાર્યકર્તાને મનોબળ તોડી નાખ્યું છે. અમારા કાર્યકર્તા આજે અહીંયા આવ્યા છે ત્યારે અરવલ્લીનું કાર્યાલયને લોક મારવામાં આવ્યું છે. ખરેખર કાર્યાલયના જે બનાવ્યું છે એ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના પૈસાથી બનાવ્યું છે. કાર્યકર્તા
આ વાત તમારે જ્યારે કોંગ્રેસમાંથી ભરતી મેળો કરીને લાવતા ત્યારે કરવી જોઈતી હતી.
અમારે ભરતી મેળો કરતા હતા ત્યારે હમણાં જ અમારા જે અહીંના જે પ્રભારી છે, હમણાં જે પ્રભારી મૂક્યા છે પંડ્યા, એમને પણ હમણાં જે મીટિંગ થઈ ભીખાજી ઠાકોરને ટિકિટ આપ્યા પછી એટલે એમને કીધું કે કોંગ્રેસમાંથી આપણા ભરતી મેળો ભલે થતો હોય, પણ અમે કોઈ આયાતી ઉમેદવારને આજ સુધી કોઈ સ્થાન નથી આપવાના. આ વાત અમારે હમણાં 10 દિવસ પહેલા થઈ હતી અને એના પછી પણ આ 10 દિવસ પછી જ્યારે ટિકિટ બદલાય છે ત્યારે આ મોઢે મોઢે આ બોલે છે એ પણ અમને સમજાતું નથી. અમારા કાર્યકર્તા થયો છે. અમને ખૂબ જ મોટું દુઃખ છે.
આપ શું માનો છો, કેવી લાગણી આપ અનુભવો છો અત્યારે?
લાગણી તો પત્રકાર મિત્રો અમને ખૂબ જ લાગણી. અમારે એક જ કે અમને જે ટિકિટ પહેલા આપી, અમને ટિકિટ આલીને અમને બદનામ કરે, અમને ટિકિટ ના આપી હોત, આટલા જ ટિકિટ ના આપે તો અમને આટલું બધું ના થતું. પણ અમને શું વિચાર્યું એમને, કારણ કે આજે એક જ કોંગ્રેસનો માણસ અવરોજ આવેલો અને એને જે આ પાર્ટીએ આ સંગઠને કેમ લીધું એ અમને વ્યાજબી નથી, કારણ કે તદ્દન આ ખોટું કર્યું છે.
તમે કોઈને રજૂઆત કરી અહીંયા કાર્યાલય?
રજૂઆત તો કરે જ અમે. હવે તો મળી ગયા બસ.
અત્યારે અત્યારે
અત્યારે કોઈ મળ્યા જ નહીં. અત્યારે
પ્રમુખ કે કોઈ
હવે એ તો શું કે સંગઠન વાળા કાર્યાલય.
આપ શું કહેવા માંગો?
હું તો Bharatiya Janata Party ને એમ જ કહેવા માંગુ છું, તમે 24 કલાકનો ટાઈમ આપીએ છીએ. જો 24 કલાકમાં જો વિચારણા ભીખાજી ઠાકોરને નહીં થઈ તો અમે આનાથી ઉગ્ર આંદોલન કરીશું. જો અમારે રસ્તા લોકો ઉપર આવવું પડે કરીશું. અને જો અત્યારે અરવલ્લી કમલમ ખાતે આવ્યા છે અને જો હવે પછીના દિવસોમાં ગાંધીનગર કમલમ સુધી જવું પડે.
ભાજપમાં છો?
હા, અમે કાર્યકર્તા તરીકે છીએ.
શું હોદ્દો છે? કેટલા સમયથી છો?
અમે જન્મથી જ અમારા જન્મથી જ ભાજપ છે અમારે પાટીવાડામાં.
અત્યારે તમે લાગણી અનુભવ અત્યારે શું લાગી રહ્યું છે, શું અનુભવ?
અમારા ભીખાજી સાહેબની ટિકિટ કાપી અમારા સમાજનું નાક કાપે બરોબર છે. જો પહેલા અમારું ટિકિટ ભીખાજી સાહેબનું નામ ના આપ્યું, આટલું બધું ના લાગતું. સાહેબે એક બાજુ 4 અઠવાડિયાથી પ્રવાસ ચાલુ કરી દીધો હતો અને ઉપરથી કહેવામાં આવે કે તમારું ટિકિટ કેન્સલ કરવામાં આવે છે. એ અમે ના ચાલી.
સામે ઠાકોરને જ આપી છે ને, જે ઠાકોર સમુદાયમાં.
એ તો આયાતી છે, કોંગ્રેસિયા છે. 4 મહિના 6 મહિનામાં આવીને આવી જાય તો હું કહેવાય ટિકિટ ના આપી દેવાય. ભીખાજી ઠાકોરે એમની ભાજપમાં હોમાવી દીધી છે. એટલે અમારું તો એક જ માગણી છે, કાં તો ભીખાજી ઠાકોરની ટિકિટ આપો, નહીં તો અમે આનાથી શરૂઆત કરી છે. અમારે જો ગાંધીનગર કમલમ સુધી જવું પડશે તો બી જઈશું.
અન્ય યુવાનો પણ છે, એમની સાથે પણ વાત કરીએ. શું કહેવું છે?
નમસ્કાર, હું આજનો યુવા. હું કહેવા માંગુ છું કે આજનો અમારા ઠાકોર સમાજના જે ભીખાજીને ટિકિટ કેન્સલ કર્યું છે, એમના ટિકિટ કેન્સલ કરવાની ક્યાં જરૂર હતી? એમના સામે બીજા ઠાકોરને ઉભા કરીને અમારા ઓબીસીનો વોટ તોડવાની કોશિશ કરી છે અને ભીખાજીને નીચું બતાવ્યું. ભીખાજીનું અપમાન નથી. આજે અમારા 58,000 વોટર છે ઠાકોર સમાજના, એમનું અપમાન કર્યું છે. આજે અમે ભીખાજીના સન્માન માટે ભીખાજીને ટિકિટ આપો.
ને જ ટિકિટ આપી છે ને, બેન પણ ઠાકોર સમાજના.
એમને ભીખાજીને આપે, ભીખાજીને આપીને ભીખાજીને નીચું બતાવવાનું કામ કર્યું. ભીખાજી 20 વર્ષથી કોંગ્રેસનું
હિરેન, આપ દ્રશ્યો બતાવતા રહેજો.
સમર્થકો કદાચ મારા જાર બાર કદાચ આવ્યા હોય અને હું તો અહીંયા છું, એટલે એ કાર્યકર્તા છે તો કોર્ટ તપાસ કરાવું છું અને તપાસ કરાય પછી મારા કાર્યકર્તાઓ છે તો ચોક્કસ મારા મતલબ સમર્થકો છે, તો હું કહીશ કે Bharatiya જનતા પાર્ટીનો નિર્ણય છે. હું તો ઘડાયેલો કાર્યકર્તા છું. એ નિર્ણય પાર્ટી જે કરતી હોય એ મને માન્ય છે અને તમારે પણ મારા કાર્યકર્તા, સમર્થકો બધા હોય એમને હું કહીશ કે પાર્ટીનો નિર્ણય સર્વમાન્ય છે. આ યોગ્ય નથી કીધું મેં, Bharatiya Janata Party ના છે પણ નવા નવા કાર્યકર્તા છે, પણ Bharatiya Janata Party કાર્ય અમે સ્વીકાર લેતા હોય છે. આવા ઘણા બધા કાર્યકર્તાઓ મારી વચ્ચે આવતા હોય છે, એટલે અમારા છે અને અમને લઈને અમે સાથે નીકળશું. ઉમેદવારી પસંદગી પાર્લામેન્ટ બોર્ડનો નિર્ણય છે. મોદી સાહેબ અમારા દેશના સાર્વત્રિક વિશ્વના નેતા, એ જ્યારે ઉમેદવાર આપતા હોય તે અમારા માટે સર્વસામાન્ય હોય છે અને એને લઈને નીકળતા હોઈએ છીએ.
તો આપ સાંભળી રહ્યા હતા ભીખાજી ઠાકોરને કોબા કમલમ ખાતે પહોંચ્યા અને ત્યાં સુર બદલાયેલા જોવા મળી રહ્યા છે. તેઓ નારાજ નથી તેમણે કહ્યું અને જે સમર્થકોની નારાજગી છે તેમને સમજાવશે અને સંતોષકારક જવાબ આપશે. તો ભીખાજીનો યુટર્ન જોવા મળી રહ્યો છે. કોબા કમલમમાં સીઆર પાટીલની બેઠક ચાલી રહી છે. કાર્યકર્તાઓને સમજાવી પરત મોકલાવવાનો ભીખાજીએ દાવો કર્યો છે. પોતે નારાજ ન હોવાનો ભીખાજીએ દાવો કર્યો છે. પોતાના સમર્થકોથી વિપરીત ભીખાજીનું સ્ટેન્ડ જોવા મળ્યું છે. ભીખાજીનું યુટર્ન, જ્યારે આ તરફ સમર્થકો અડીખમ નજરે પડી રહ્યા છે. મોટી સંખ્યામાં મોડાસા કાર્યાલય કમલમ ખાતે ઉપસ્થિત થયા છે. તેમનો એક જ સૂર છે કે તેમના જે ઉમેદવાર છે ભીખાજી ઠાકોર, તેમને ફરી વખત ઉમેદવારી આપવામાં આવે, નહીતર પછી જોયા જોયા જેવી થશે. સ્પષ્ટપણે ચીમકી ઉચ્ચારતા નજરે પડી રહ્યા છે. હજારોની સંખ્યામાં સમર્થકો એકઠા થયા.
પ્રયાસ કરી રહ્યા છે. ભીખાભાઈ, કનુભાઈ, કનુભાઈ, સોરી, કનુભાઈ, આ મીટિંગ કરીને તમે આયા, માફ કરજો.
એ ભાઈ, અમે વાત થઈ ગઈ.
શું થઈ છે? શું થઈ છે?
તો સાબરકાંઠાના જિલ્લા પ્રમુખ કે જેમને પણ તેડું આવ્યું હતું કમલમ, અને તેઓ પહોંચ્યા અને તેમણે માત્ર ને માત્ર એટલો જવાબ આપ્યો કે વાત થઈ ગઈ છે. અમારા સંવાદદાતાએ પૂછવાનો પ્રયત્ન કર્યો કે શું વાત થઈ છે, પરંતુ મગનું નામ મરી પાડવા માટે તેઓ તૈયાર નથી. તો આ તરફ ભીખાજી સાથે જ્યારે મીડિયાની વાતચીત થઈ ત્યારે તેમણે યુટર્ન લીધો અને તેમણે પોતાનું અલગ અલગ કર્યું છે પોતાના સમર્થકોથી આ તરફ.
ધવલભાઈ, હમણાં અઘરું ચાલી રહ્યું છે તમારા જિલ્લામાં, બેઠક કરીને બહાર આયા નેતાઓ તમારા.
હા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના
તમામ સંગઠનના જવાબદાર વ્યક્તિઓ અને બેસાડી અને ચર્ચા થઈ. જે પ્રકારે શું પ્રકારનો માહોલ છે, કેવી પરિસ્થિતિ છે, તમામ લોકોએ કીધું એક સુરે કે જે પ્રકારે ઉમેદવારને નક્કી કરવામાં આવ્યો છે એ તમામ સીટો 30-40 હજારની લીડથી જીતાડવાની તમામ સંગઠન અને તમામ ધારાસભ્યોએ ત્યાં વાત કરી. ક્યાંક અમુક જગ્યા પર નારાજગી હોઈ શકે છે, નારાજગી અમુક સીમિત બાબતની હોઈ શકે, પરંતુ તમામનો એક અવાજ હતો. માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ જે નિર્ણય લીધો છે ને નિર્ણયને શિરોમાન્ય માનીને Bharatiya જનતા પાર્ટીનું કમળ સાબરકાંઠા લોકસભા સીટ ખીલી જાય તેનો અથાગ પ્રયત્ન અને તમામ પ્રકારની તાકાત લગાવવાના તમામ કાર્યકર્તાઓ છે.
કમળ ખીલવા માટે કે પાણી કોઈ ઓછું પાયું, શું થયું? ખેતી બરાબર કરવામાં થાપ થઈ ગયા તમે ત્યાં?
એવું ક્યાંય લાગતું નથી. મને તો ચોક્કસથી દેખાઈ આવે છે કે જે પ્રકારે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની કામગીરી એ વિકાસની કામગીરી હોય, તમામ સાબરકાંઠા જિલ્લો હોય કે અરવલ્લી જિલ્લો વિકાસ તરફ આગળ વધી રહ્યો છે. એટલે ચોક્કસથી તમામે તમામ ગુજરાતની 26 26 બેઠકો પર ભારતીય જનતા પાર્ટીનો લહેરાવાનો છે, નિશ્ચિત છે, અને 5 લાખથી વધુ લીડથી લહેરાવાનો છે.
બેઠકમાં કઈ ખાસ સૂચના અથવા તો માર્ગદર્શન આપવામાં આવ્યું હોય એવું કે ખરું?
ના, એવી કોઈ પ્રકારની ચર્ચા નથી, પરંતુ સીટ બદલીને બીજા ઉમેદવારને આપી છે તો એના કોઈ તકલીફ કે કોઈ વિરોધ, કોઈ વંટોળ કે નહીં, એ પ્રકારની વાત કરવામાં આવી. એ પ્રકારની તમામ લોકોએ કીધું સંગઠન તમામ લાગી જવાનું છે અને તમામ લોકો ભારતીય જનતા પાર્ટીનું કમળને જીતાડવાના છે.
નહીં આવે મતલબ એમ હવે
પહેલા જ કીધું મેં આપને કે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો નિર્ણય એ શિરોમાન્ય હોય છે કાર્યકર્તા માટે અને ચોક્કસથી સાબરકાંઠા સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો ભગવો જંગી બહુમતીથી લહેરાવાનો છે એવું મને ચોક્કસથી દેખાઈ આવે છે. આભાર. આભાર.
ઝાલા કે જેમણે ABP Asmita સાથે વાત કરી અને સાબરકાંઠા લોકસભા બેઠક પર પરિસ્થિતિ સર્જન થયું છે તે અંગે તેમની પ્રતિક્રિયા પ્રયાસ કર્યો. કેમેરા પર્સન સાથે અર્પિત દરજી, ABP Asmita, ગાંધીનગર.
તો હવે ધવલસિંહ ઝાલાને અલ્પેશ ઠાકોર મેદાને આવ્યા છે. વિરોધ અલ્પેશ ઠાકોરને પણ મેદાને ઉતારવામાં આવ્યા છે. પાર્ટી અપક્ષ દ્વારા ધવલસિંહ ઝાલાને મેદાને ઉતારવામાં આવ્યા છે. ભીખાજીને ધવલસિંહ અને અલ્પેશ ઠાકોરે સમજાવ્યા હોવાની પણ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. અરવલ્લી સાબરકાંઠાના ભાજપના ધારાસભ્યોની પણ બેઠક, વિરોધ ઠંડો પાડવાનો ગાંધીનગરમાં પ્રયાસ શરૂ થયો છે. આ તરફ સીઆર પાટીલની બેઠક યોજી છે અને બીજી તરફ આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છે, હજારો સમર્થકો, હજારો કાર્યકર્તા ભેગા થયા છે. ભીખાજીના સમર્થનમાં એક જ છે કે ભીખાજીને ટિકિટ આપવામાં આવે. જે ઉમેદવાર છે શોભનાબેન, તેમને ટિકિટ જે આપી છે તેને લઈ અને વિરોધ થઈ રહ્યો છે. તો આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, મોટા મોટા બેનર સાથે, સૂત્રોચ્ચાર સાથે ભીખાજીના સમર્થનમાં આ સમર્થકો એકઠા થયા છે. તો આ તરફ કમલમ પહોંચતા ભીખાજીના સૂર પણ બદલાયા અને ભીખાજી તો યુટર્ન લઈ લીધો છે. ભીખાજીએ કહ્યું કે તેમનો કોઈ વિરોધ નથી.
જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ જે ભીખાજી માટે થઈ અને આ વિરોધ અત્યારે તેમના સમર્થનમાં જોવા મળી રહ્યો છે. તેમની બેઠક થઈ Bharatiya Janata Party ના આગેવાનો સાથે અને તેમણે કહ્યું છે કે હું મારા કાર્યકરોને સમજાવી લઈશ તે પ્રકારેનું નિવેદન અત્યારે ભીખાજી ઠાકોરનું સામે આવ્યું છે. ત્યારે અહીંયા જે કાર્યકરો છે તે શું કહી રહ્યા છે તેમની પણ પ્રતિક્રિયા લઈએ. ગાંધીનગરમાં બેઠક થઈ છે. ભીખાજી ઠાકોરે એવું કીધું છે કે હું મારા કાર્યકરોને સમજાવી લઈશ.
ભીખાજી ઠાકોર મને બે દિવસ પહેલા પણ એમ જ કહેતા હતા કે ઉપરથી મોવડી મંડળ એના પર દબાણ હોય છે, એટલે ભીખાજી ઠાકોર બધા બોલતા નથી, પણ જ્યારે કાર્યકર્તાનું અપમાન થયું હોય, આજે કોંગ્રેસના ઉમેદવારને જો આ રીતે ટિકિટ પાર્ટી આપતી હોય તો કાર્યકર્તા સહન નહીં કરે, કારણ કે
તમે જેની વાત કરો છો ભીખાજી ઠાકોર એ પોતે કહી રહ્યા છે કે વાંધો નહીં, કાર્યકરોને સમજાવી.
ભીખાજી ઠાકોરને મોવડી મંડળ દબાણ કરી રહ્યું છે, એના લીધે ભીખાજી ઠાકોર બોલી રહ્યા નથી, પણ કાર્યકર્તા બધા સમજે છે, કાર્યકર્તાનો આક્રોશ છે. પાર્ટી આ રીતે દબાણ કરીને એમને મનાવતી હોય અમે માનવા તૈયાર નથી. બધા જે ઊભા છે બધા રાજીનામું પણ આપવા તૈયાર છીએ.
અચ્છા, અહીંયા યુવા કાર્યકર છે, એમને પણ વાત કરીએ. ભીખાજી ઠાકોરનું કહેવું છે કે હું મારા કાર્યકર્તાઓને સમજાવી લઈશ, વિરોધ છે એ સમજાવી લઈશ.
ભીખાજી ઠાકોર એ Bharatiya Janata Party વરેલા છે, Bharatiya Janata Party ના કાર્યકર છે, એ માટે ચોક્કસ એવું કહી શકું, પરંતુ જે પબ્લિકની અંદર હું પણ Bharatiya Janata Party નો એક જવાબદાર કાર્યકર્તા છું, અરવલ્લી જિલ્લા પંચાયતનો હું પ્રમુખ છું. અમે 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 જો ગામમાં જઈએ અને એના જોડે મતની વાત કરીએ તો અમારી વાત પણ અત્યારે કોઈ સાંભળતા
ભીખાજી માની ગયા છે, માની જવા તૈયાર છે, તો પછી શું છે?
ભીખાજી ભલે માની ગયા હોય, કાર્યકર્તાઓ અને મતદારો બિલકુલ માને એવી કોઈ પરિસ્થિતિ જ નથી.
અચ્છા, ગાંધીનગરમાં બેઠક થઈ, ભીખાજી ઠાકોરે એવું કીધું કે હું મારા કાર્યકર્તાઓને સમજાવી લઈશ, એમને વાંધો નથી.
વાંધો એનો છે, અમારા સમાજની ડામોર અને ઠાકોર સમાજનું અપમાન કરેલું છે, જેથી અમે તે વાતને સહન કરવા તૈયાર નથી. અમે લડી લેવાના મૂડમાં છીએ.
પણ તમે જેનું સમર્થન કરો છો એ ભીખાજી છે કે ના, જે થયું એ થઈ ગયું, હવે અમે કાર્યકર્તાને મનાવી લઈશ.
ના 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 ના, કોઈ કાલે મનાવવામાં ના આવે. અમે કાર્યકર્તાઓ છીએ. 1992 થી અન્યાય થઈ રહ્યો છે ઠાકોર સમાજનો, જે વાતને અમે સહન લેવા તૈયાર નથી. ગંભીરતાથી ચૂંટણીનો બહિષ્કાર કરીશું. સાબરકાંઠામાં તો ભીખાજી ડામોર જ ચાલે અને ના હોય તો બહિષ્કાર કરીશું.
અચ્છા, ભીખાજી ઠાકોરનું કહેવું છે કે હું મનાવી લઈશ, બધાને શાંત કરી દઈશ.
ભીખાજી એ અત્યારે રાજકારણમાં છે, એમના ઉપર પોલિટિકલ પ્રેશર હોય છે, પણ તમને સપોઝ કોઈ ટિકિટ આપીને તમારું નામ કાપે તમારા સમાજની વચ્ચે, એ બી તમારું અપમાન કરી કે તમે 50 જાતિમાંથી થોડું ચાલે. ઠાકોર છીએ, અમે ક્ષત્રિય છીએ, ખબર છે. અમારા બાપ દાદા ક્ષત્રિય હતા, અમે લોહી રેડ્યું છે, અમે અંગ્રેજો સામે લડ્યા છીએ. હું સમાજ સામે લડે છે, અમે સૂર્યવંશી છીએ.
હવે ટૂંકમાં ભાજપ સામે ક્ષત્રિય ઠાકોર મેદાને આવ્યો.
ના, એમને ક્ષત્રિય સમાજ ટાર્ગેટ કર્યો છે. કેમ ઠાકોર સમાજ પેલું એમને અમારી ટિકિટ કાપી અને ઓબીસી જાતિને વચ્ચે પાડી અમારો વોટ તોડવાની કોશિશ કરી અને ભીખાજીને નીચું બતાવવાની કોશિશ કરી અને અત્યારે અમને અંદર જવા નથી દેતા.
ટાર્ગેટ
અત્યારે અમને અંદર જવા નથી દેતા. તમારે જવાબ કોના જોડે લેવો?
આપનું શું કહેવું છે? કેમ કે ભીખાજી હવે કહી રહ્યા છે કે હું બધાને મનાવી લઈશ, જે ઉમેદવાર જાહેર થયા છે એ જ રહેશે.
ભીખાજી ઠાકોર છે તો ઠાકોરે જવાના. ભીખાજીનું અપમાન થયું છે. ટિકિટ આપી અને કાપી દીધી, એના માટે બહુ દુઃખ છે ઠાકોર માટે. અમે ઠાકોર છીએ. આજે કોંગ્રેસનો ઉમેદવાર પહેલા હતા, તાત્કાલિક કોંગ્રેસની ટિકિટ આપી દીધી, બીજેપી ટિકિટ આપી, બહુ દુઃખ થયું છે. આજ દિન ભીખાજી સતત ઠાકોર હતા, બીજેપી કામ કરી રહ્યા હતા અને કોંગ્રેસને તાત્કાલિક ટિકિટ આપી એ માટે અમારું આંદોલન છે ઠાકોર સમાજનું. ભીખાજી ટિકિટ નહીં આપે તો પછી અમે ચૂંટણી બહિષ્કાર કરીશું.
તો આ કાર્યકરો સાથે વાત થઈ, નેતાઓ સાથે વાત થઈ, મહિલાઓ પણ અહીંયા મોટી સંખ્યામાં છે, તેમની સાથે પણ વાત કરી અને જાણવાનો પ્રયાસ કર્યો.
બેન ભીખાજી ગાંધીનગર છે, તેમણે કીધું છે કે હું બધાને સમજાવી લઈશ, વિરોધને શાંત કરી દઈશ.
ભીખાજી ઠાકોરને ટિકિટ મળેલી પાછી કાપી છે. તે અમે આજે અમારે ભીખાજી ઠાકોરને ટિકિટ મળવી જોઈએ. બીજો કોઈ પણ ઉમેદવારને અમને ઓળખતા નથી. અમે ને અમારે બીજો ઉમેદવાર જોઈએ નહીં. ભીખાજી ઠાકોર સિવાય બીજો કોઈ ઉમેદવાર જોઈએ જ નહીં.
ભીખાજી પોતે જ કહે છે કે જે છે એ બરાબર.
ના, નહીં ચાલે.
તમારું શું?
અમારે ભીખાજી ઠાકોર જ ટિકિટ જોઈએ.
ભીખાજી એમ કે બધાને મનાવી લઈશ, શાંત કરી દઈશ. એના દ્રશ્યો સામે આવ્યા છે. એક તરફ ગાંધીનગરમાં બેઠક થઈ છે, ભીખાજી ઠાકોર કાર્યકરોનો રોષ શાંત કરવાની વાત કરી રહ્યા છે, સમજાવવાની વાત કરી રહ્યા છે, પણ અહીંયા જે લોકો ઉપસ્થિત છે એ કોઈ પણ પ્રકારે માનવા તૈયાર નથી. કેવું છે કે ટિકિટ તો ભીખાજી ઠાકોરને જ ફરીથી આપવી જોઈએ, કારણ કે હવે આ એક સમાજનું અપમાન થયું હોવાની લાગણી અહીંયા ઉપસ્થિત તમામ કાર્યકરો, હોદ્દેદારો ભારતીય જનતા પાર્ટીના છે વ્યક્ત કરી રહ્યા છે.
જી જી, આભાર હિરેન, આપ જોડાઈને તમામ વિગતો આપી માટે.
સાબરકાંઠા જિલ્લા પ્રમુખ મારી સાથે વાત કરીએ. કનુભાઈ, પહેલા બરાબર વાત નથી, હવે આ જનતા કરી રહ્યા છો, આમ ચહેરા પર આંસુ, સ્વસ્થ લાગો છો, એટલે બધું શાંત પડી ગયું.
બધું શાંત પડી છે. Bharatiya Janata પાર્ટીના કાર્યકર્તા કંઈ પણ નારાજગી હોય તો લાંબો સમય નારાજગી રાખતો નથી અને જ્યારે સમય આવે ત્યારે દિલ દઈને કામે લાગી જતો હોય છે.
અમે મીટિંગ કરીને આયા પહેલા થોડું આમ દૂર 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 ભાગતા હતા, હવે આમ તૈયાર થઈ ગયા એટલે પરિસ્થિતિ કાબુમાં લાગે છે.
ભાઈ, આપ પણ જાણો છો કે Bharatiya જનતા પાર્ટીમાં કોઈ પણ પરિસ્થિતિ એ કંટ્રોલ બહાર કોઈ દિવસ જતી નથી. આવનારા સમયમાં પણ સબ સલામત હો જાએગા.
કમળ ખીલવાનું વાત તમારી સાચી છે. ધવલભાઈ જોડે વાત કરી, એમને કમળ ખીલવાનું છે, પણ પ્રોબ્લેમ ક્યાં થઈ કે ખેતીમાં કેવી જમીન પસંદ કરી કે પાણી ઓછું પાયું કે પછી ફાર્મર બરાબર લાગે છે. ત્રણ પરિસ્થિતિનું કયું તમે?
ભાઈ, બધું સારું સારું, આવનારા સમયમાં બધું સારું થઈને જ રહેશે. કાર્યકર્તાઓ ખૂબ સમજે Bharatiya Janata પાર્ટીના સાબરકાંઠાની અરવલ્લીના આવનારા સમયમાં જે અમારા પાટીલ સાહેબે જે 5 લાખ લક્ષ્ય આપ્યું છે, અવશ્ય અવશ્ય અમે 5 લાખનું લક્ષ્ય સાથે અમે અમારા ઉમેદવારને જીતીને બતાવીશું.
માર્ગદર્શન ખાસ સૂચના મળી હોય સીઆર પાટીલ સાહેબ સાથે મીટિંગ કરી આપણે.
અમારું મોવડી મંડળ હંમેશા કહેતું હોય છે કે ભાઈ, આપ સૌ કામે લાગી જાઓ અને તમામ કાર્યકર્તાઓ એ પ્રમાણે લાગી જતા આવનારા તમામ કાર્યકર્તાઓ કામે લાગી જશે.
ધન્યવાદ અમારી સાથે વાત કરવા બદલ. તો આ હતા સાબરકાંઠાના જિલ્લા પ્રમુખ કનુભાઈ જેમને ABP સાથે વાત કરી જે મોટો દાવો અને મોટી વાત કરી છે કે સીઆર પાટીલ સાથે બેઠક કર્યા પછી સૂચના આપવામાં આવી છે, કામે લાગી જાઓ. કેમેરા પર્સન સાથે અર્પિત દરજી, Asmita, ગાંધીનગર.